ઓમ નમો નારાયણ. મારું નામ અરવિંદભાઈ મનુભાઈ રાવળદેવ છે. હું પીપળા આશાપુરી રહું છું અને વિશેષમાં એ મારી રાવળદેવ જ્ઞાત ગંગાને જણાવવાનું કે આપણી ઉત્પત્તિ વિશેની નોંધ હું પુરાણોમાં શોધતો હતો. બચપણથી મને એક અંદર ખ્વાહિશ હતી કે મારે શિવ મહાપુરાણમાંથી રાવળદેવની ઉત્પત્તિ વિશેની માહિતી શોધવી છે, પણ અત્યારના જે શિવ પુરાણ છે એમાં આપણા રાવળદેવની ઉત્પત્તિ વિશેની કોઈ માહિતી આપણને સાંપડી નહીં, કારણ કે એમાંથી આપણો ઉત્પત્તિ વિશેનો ઉલ્લેખ કાઢી નાખવામાં આવ્યો છે. સમજી ગયા ને તમે શું ચાલી રહ્યું છે? શોધતા શોધતા કાશ્મીરની લાઇબ્રેરીમાંથી એક જૂનું શિવ મહાપુરાણ મને મળ્યું, જે હિન્દીમાં હતું, ફક્ત અનુવાદ જ હતા. એમાં તપાસ કરી તપાસ કરી, વાંચતા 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 છેક ચોથો સ્કંદ જે છે શિવ મહાપુરાણનો, હું આપને એ જણાવું છું કે ભોમ જોગીની ઉત્પત્તિ કેવી રીતે થઈ એ બતાવવા માગું છું. તો શિવ મહાપુરાણમાં ચોથા સ્કંદમાં જે રુદ્ર સંહિતા છે એ રુદ્ર સંહિતામાં પાર્વતી સંહિતા આવે છે અને એ પાર્વતી સંહિતાની અંદર નવમા અધ્યાયમાં ભોમ જોગીની ઉત્પત્તિ વિશેની માહિતી આપેલી છે. આ આપ સૌને એડ્રેસ એટલા માટે કરવાનું કે આપણી આવનારી પેઢીને પણ આ વિશેનો ખ્યાલ રહે એટલા માટે. શિવ મહાપુરાણમાં ચોથો સ્કંદ, ચોથા સ્કંદમાં પાર્વતી સંહિતામાં નવમો અધ્યાય, એમાં ભોમ જોગીની ઉત્પત્તિ દર્શાવવામાં આવેલી છે અને એમાં શોર્ટમાં જ જણાવ્યું છે બધું, કારણ કે સંક્ષિપ્ત મહાપુરાણ હતું. હવે એમાં શોર્ટમાં એવું લખ્યું છે કે ભાઈ શિવજી જ્યારે ખૂબ જ તપશ્ચર્યામાં લીન થઈ ગયા અને તપશ્ચર્યામાંથી ઉઠ્યા ત્યારે એ જે તપશ્ચર્યાના શ્રમને કારણે તેઓ શ્રીને પરસેવો થયો અને એ પરસેવો થયો, એ પરસેવાનો બિંદુ, પ્રસ્વેદ બિંદુ ધરતી પર પડ્યું અને એમાંથી આ બાળકનો જન્મ થયો. હવે આ બાળકનો જન્મ થયો એટલે ધરતીમાએ એનું લાલન પાલન પોષણ કર્યું, એટલે શિવજીએ એને, ધરતીમાએ આ બાળકનું પાલન પોષણ કર્યું હતું એટલા માટે શિવજીએ એને ભોમ એવું નામ આપ્યું અને પુત્ર તરીકે સ્વીકાર્યો. હવે આ ભોમ જોગી કાશીમાં આવે છે અને ત્યાં એ તપ કરે છે, શિવની પૂજા આરાધના કરે છે અને ખૂબ જ જ્ઞાન પ્રાપ્ત કરે છે. અને એ શુક્રની ઉપર જે ભોમ લોક કહેવાય, ભોમ એટલે મંગળ, ભોમ એટલે મંગળ. આ મંગળ ગ્રહ છે એ આપણા રાવળદેવનો છે, ભોમ જોગીનો છે, બરાબર? એટલે આપણને આપણી ઉત્પત્તિ વિશેનો ખ્યાલ આવી ગયો. બધાને, આપણા નાના બાળક સુદ્ધાને આપણી ઉત્પત્તિ વિશેના ઉલ્લેખની માહિતી પહોંચાડજો. ઓમ નમઃ શિવાય. જય જય શ્રી હરિ. જય જય શ્રી હરિ એટલા માટે કે વિષ્ણુ ભગવાન આપણા ગુરુ છે. જય ભોળાનાથ.